ચોખાની આડમાં દારૂના જથ્થાને ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ ચોખાની આડમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો ગાંધીધામના પડાણા વિસ્તારમાં બી ડિવિઝન પોલીસની ચુસ્ત કાર્યવાહી દરમિયાન ચોખાની ગાડીમાંથી છુપાવવામાં આવેલ વિદેશી દારૂના જથ્થાને પોલીસે ઝડપી લીધો છે આ મામલામાં હરિયાણા રાજ્યના બે ટ્રેલર ચાલકો સુનિલ સતવીર અને મહિપાલ બલબેરને ઝડપવામાં આવ્યા છે આ બંને આરોપીઓ ચોખાના ગુણીઓની આડમાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાત કચ્છમાં ઘુસાડવાના પ્રયાસમાં હતા જેનો ઈરાદો પાર પડ્યો નથી પોલીસના દરોડા દરમિયાન કુલ સત્તાવન લાખ તેર હજાર એકસો ચુમ્માલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં વિદેશી દારૂ અને વાહનનો સમાવેશ થાય છે આ ઓપરેશનને સફળ બનાવવા ગાંધીધામ બી ડિવિઝન ઇન્સ્પેક્ટર એસ વી ગોજિયા પીએસઆઈ એમ બી બાંભા અને સર્વેલન્સ સ્ટાફની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી પોલીસે વધુ તપાસમાં ખુલાસો કર્યો છે કે દારૂ મંગાવનારા મેકપર બોરીચીના ધર્મેન્દ્ર ચૌધરી અને પ્રશાંત ચૌધરી તેમજ હરિયાણાના દારૂ સપ્લાયર દીપક સહિત કેટલાક સહયોગીઓ જેવા કે સીટુ અને વિષ્ણુ ચૌધરીની ધરપકડ બાકી છે આ ઘટનાથી સાબિત થાય છે કે બી ડિવિઝન પોલીસે ધીરે ધીરે ગુનાહિત પ્રવૃત્તિઓ પર દબાણ બનાવી રહ્યા છે હાલમાં પોલીસે આરોપીઓને પકડીને વધુ તપાસ શરૂ કરી છે જેથી સમગ્ર ષડયંત્રનો ભાંડાફોડ થઈ શકે તેમ છે દિનેશ પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંગાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશો સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જાંબોબોર કિંગ જાંબુ મિયા આંબા રેડ રેમ્પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી

શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન 81930-90824-38586 તો તમે રાહકોની ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો